Hello મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, Rakesh Barot નું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે જુઠ્ઠો જીતી જાય સાચાનું મોત થાય. સિંગર Rakesh Barot નું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, કઈ તારીખનું રિલીઝ થવાનું છે આ સોંગ એ પણ જોઈ લો મિત્રો. જુઠ્ઠો જીતી જાય સાચાનું મોત થાય, સિંગર Rakesh Barot નું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે તો મિત્રો, સોળ મેના દિવસે સવારે સાત વાગે રિલીઝ થવાનું છે. તો મિત્રો, રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું હતું તે પણ રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, એ પણ જોવાનું ચૂકતા નહીં. તો Saregama Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ હતું. તો મિત્રો, રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે જૂઠો જીતી જાય સાચાનું મોત થાય. સિંગર Rakesh Barot નું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું હતું એ પણ જોઈ લો મિત્રો. સોળ મેના દિવસે રિલીઝ થવાનું હતું, તો રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે Saregama Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ હતું, તો રિલીઝ થઈ ગયેલ છે, ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Jay mataji મિત્રો.